ઓહો હો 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 હો. ઈશ્વરભાઈ ને જલ્લાભાઈ બે ચાર લેવા જતા, ઈશ્વરભાઈ ને જલ્લાભાઈ બે ચાર લેવા જતા, દાંતે રામ ઝોલો ગાલીને હોલો જોવા જતા, દાંતે રામ ઝોલો ગાલીને હોલો જોવા જતા.
ઓહો ઓહો,
હવે ઈશ્વરભાઈ, તમે છે મજામાં?
હા સનભાઈ, ભાઈ મજા મજા.
આવું કરો છો?
હા ભાઈ, જોન ચીલ છે બહુ થઈ ગયો છે.
આ ઘઉં કરે ચીલ વધી ગયો મારે ખેતરમાં, બોલો.
તાન ત્યાં આ ભાઈ આ જોવા આવ્યો તો છે તમ.
એવું છે એમ?
તાન
હું એ કાલે બે જણ જોડે દવા છંટાઈ હતી, પણ ભૂંડ મરી ગયા છે, બરોબર છે? એનું શું કર્યું છે આપણું, બોલો?
તમારા જોડે આવું કોઈ બતાવજો, ચીલની દવા હારી હે
ચીલની દવા તો મળે જ છે, પણ બજારમાંથી લાવ, બે ભૂંડ મરી જાય, બરોબર છે?
મળે છે એમ? એવું છે એમ?
હા, પેલા જીવનભાઈ ને મને ઠપકો આલવા આવ્યા હતા,
મારું આમ અમે પાપ છે, આમ હારું કાજીએ તો અને પાપે લાગે ને ખાવાનું એ જાય એવું છે. તો બે હાથમાં છે હતું.
પણ મારા ઘઉં માર તો થાય અને વીમન જવાય નહીં થાય, આવું કરીશું અમે
મારે ચીલ બહુ થઈ ગયો હતા છે તમ.
તો શું કરશો કયો?
જે નસીબમાં હે મળશે તન ભગવાનની દુઆ રાખશું.
દયા તણ ઉપર વાળો વાલે ખરું, નકર સીતારામ.
હવ પણ પાપ જેવું કામ નહીં કરું મારે.
ના ના, સાચી વાત છે.
હેડો હેડો તન
ચલો તને આપણે જઈએ પેલા રાયરા બાજુમાં.
હા હા હા,
શું કયો, રાડો તો સારો કર્યો ને કોઈ એમાં મોલો આવ્યો.
બે સારું થયું મારે તો, પણ ખાલી આ ઘઉંમાં આ રાયરો સારો થયો મારા, અને આ ઘઉંમાં ચીલ વધી ગયો.
હા, એવું છે એમ?
હોવ
તો આને કોઈક મોલા બોલાની દવા તમે લાવો, પણ એવી લાવો કોઈ જાનવર રોજરું છે, ભૂંડ છે, એવું કોઈ મરી ના જાય એવું.
હા સોટ ના ના હા એવું તો આખે તો સારું
એટલે આપણું કે પેલા જીવનભાઈ ગફુલભાઈ ને બધા આપણને ઠપકો ના હાલે એમ.
નોર્મલ લાંબી છે.
શું કેવું?
હા
નકા આખા ગામમાં એવું કહેવાય આજે આવશે કે દિયો કે પેલા સનભાઈ હે ને તો કે ભૂંડ ને બે મહિના છે કે દવા છોટી નતો કે હ ઇજ્જતના ભવાડા થશે અમારા, બોલો શું કરીશું કયો?
રાયરો તો સારો થયો. શું કેવું સનભાઈ? ના ના આખત તો
તમે એક કામ કરજો, એટલે જીવનભાઈ ગફુલભાઈ જેમ મને આપજો કે જે થવાનું તે થઈ ગયું ના, વાતના મેલી જ દો કે એના બાપના વિમન ઘઉં થાય એવા નહીં, બરોબર છે?
હા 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 વાત તો કરી લે. હા હા
તો તમારે પછી દવા બવા લાવીએ તો લાવી આલે હો.
હા લાઈ આલજો થોડું તાન ટેકો તાન કરજો તાન, કારણ કે આખા તો પૈસા નહીં ભાઈ ખીચામ એટલે ઉછેરા.
શું કીધું? હા હા, એટલે વાંધો નહીં, આપણે પેલું વીઘો વેચ્યો ને આ છે પચાસ લાખ રૂપિયા, બરાબર?
હા તો હાલજો તાન મેં તાન થોડા હાલ દઉં પાછા તાન કમાશું તે એટલે મેં થોડું મળશે મેં હાલ દઈશું.
એમાં બે લાખ તમને આલીશું. ના ના, જરૂર નહીં, પણ અત્યારે જમાનો કેવો તમને ખબર હે?
વાત સાચી તમારી કેવી.
હા, તો અમને હું કહું છું, પણ કાગળ પર લખણ કરીને ચાલ્યો.
આટલો વિશ્વાની ભાઈ ઉપર
એટલે વિશ્વાસ તો કરો, પણ કા ઉઠીને તમારે કોઈ ખાનાનું થાય
લ્યો સંબંધ ચાલુ અમે ભાઈ બનો અમે આવા કાગળ જોઈશે તમારે સર ભાઈ.
એટલે કાગળ તો જોઈએ જ નહીં યાર. કાલે ઉઠીને તમારો છોકરો જ અવરું બોલ્યો તો મારે તો જવાનું.
એ વાત સાચી હો ભાઈ, આપણે તો ભાઈ બન ભેગા પર છોકરાનો વિશ્વાસ ના રાખવા જીવનમાં.
તમને હું બે લાખ રૂપિયા આલું, બરોબર છે? ખાલી કાગળ એ રીતે હું કરવાનો છું તમારા જોડે કે જેમ ભાઈ તમને બે લાખ આલે એ જ મારા મૂડી પાસે જોઈએ, કે મારા બેના ત્યારે નહીં કરવાના.
ખબર પડી?
વાત સાચી હો. હા ભાઈ, છોકરાનો વિશ્વાસ જીવનમાં નહીં રાખવો.
હા, પેલા ગફુરભાઈ ખરા ને, એમના આવી રીતે કરી તો કાગળ જ રજીસ્ટર કરીને બે વીઘા ગહાઈ ગયું.
હા, એ વાત સાચી હો ભાઈ.
શું કરે કયો?
હા, તો આપણે મસ્ત આપણે બે ચાર જણા બે છે અને આનો લઉં ભાઈ તમારે જોયું હો, કારણ કે અત્યારે તો જો જોવો જમીન તો જોવો ભાઈ, સાચી વાત છે.
શું કે આવતો તો હું ખબર હે, એ ગપ એ ગફુલભાઈ ના ઘેરથી ને કુવામાં ફરવા જતો હતો ને, આ તો હું આવતો હતો ને તે જોઈ ગયો. હું કહું તમે આવું થયું?
એવું
તો કે અમારે જમીન ઉપર રજીસ્ટર કરી નાખ્યું છે, બરાબર, તો જમીન ગહાઈ ગઈ છે અમારે. તો હું કહું તમારે કેટલા પૈસા લે? કે પંદર લાખ.
લ્યો, તો હું એ તારું કહું આ તો
બરાબર. અને મેં પંદર લાખ તો આલે, પણ પંદર ના ડબલ આલવાના હતા.
એવું થયું.
હા, એમ કરીને આ તું અમને ચોદું બનાયા.
આવા ધંધા ના કરે ભાઈ.
અને આવી વાત આવી વાત કોઈ ગામમાં કરતા નહીં, નકર કે સનભાઈ કહેતા હતા પણ મારા મને મારવા લેશે, પણ હું તો એમનો જીવ બચાવ્યો.
વાત સાચી હો, વાત સાચી હો, એ વાત સાચી, એ વાત સાચી હો ભાઈ.
હા, શું કીધું?
હાલો તાર બેસશે આપણે બેન.
આપણે જઈએ પેલા હરંગવા નેચર તમારે સાપરી બાપરી જઈને અને પોણી બોણી પીએ.
હા, હેડો હેડો.
એટલે ઈશ્વરભાઈ, હરંગવા તો સારો આવ્યો તમે હો.
હા ભાઈ, બોલો સંતભાઈ. અલે આ રંગો તો હારો કે ભાઈ એના ગલતી એ કરી હતી, બોલો.
એવું હતું એમ?
તાર
તમે મારા ગામ દવા છોટી સારું હતું, બે ભૂત તો મરી જાવ દિવસ આપો તો બચવો.
તાર એ વાત સાચી. બે તાર હું પાણી લેતો.
શું કહેવો? હા, લેતા હો.
હા, બે હું પાણી પીવું.
ખાટલો નહીં તમે પરાવતા હો યાર.
હા, હું પાણી લઈને આવું.
તાનું અમારે આવો તો ડોસી બોસી લઈને બે આવે તો આબરૂ કાઢે તમારી. ઈશ્વરભાઈ,
હા
અમારે ડોસી લઈને આવવું હોય તો કોક દાડો બે હવા.
હા ભાઈ, બોલો. લે પાણી પાણી પીવો. હું યાર શું કરું બોલો, આ પાણી વારવાનું થઈ ગયું બોલો. માર તો
આ વખત હિંમત કહું હું ચાલીસ રૂપિયા લે હ બજારમાં, જે હંમેશા લઈ આવો જઈને.
પાણી ભેગું ના તો એ વાત સાચી હો, એ વાત સાચી.
એટલે પાણી ભેગું નહીં,
એટલે કે અમે એવું ના દે હાલું પેલી ચીલી અંગાત પેલી એવું થઈ જાય ને,
હા, ચીલ ને એવું બધું મરી જાય એમ.
એ વાત સાચી તમારે કે
ખબર પડે? આ તો હું તો ભૂલી ગયો ને કે એ જ લાવ્યો તો હારો તો, આ ગામમાં તો આબુ ના જવો, ઇજ્જત નો ભવારો થઈ ગયો.
એ વાત સાચી હો. એવું છે.
પાણી પીવા દેજો ભાઈ.
હા, પી લો અને તમારે કો ચાલી રહ્યું છે એમાં પાણી પીવા કઈ હું કોઈ
અરે આ તો તમે વાતો કર કર કરો યાર.
રંગા શાકો બેકો ખાઈ લે કહેજો હો.
ખાવી તો છે પણ ધોવા તો ખરા. હજુ તો મોર છે ને શેકો બહુ નેની હરતી તો.
ના, આ તેટલા તો લઈ ગયો હું યાર.
આ બાજુ બાગે પેભાન તમ નહીં બાગતી.
આ બાજુ પેલો આ જો પેલો ગલકો થયો તો પેલો હું કઈ ગયો સોર અમારે તો
મને એવું લાગે પેલો નેકરી ગયો છે ને, પેલું ચેવો જીવનીઓ, એની નજર લાગે છે એટલે નહીં બાગતી એ બાજુ.
એ મારા બહુ નજર વાળા છો એ બે
હું વાત કરે, શાકનો રોટલો ખાતો હતો તે મને જ નજર લાગી હતી તે ત્રણ ચાર જણા જોડે જ્યો તો એ વેચ ના પડે. બોલો, છેલ્લા પછી એક માસી જોડી ગયો ને તાને મને મટી બોલો.
એવાની નજર એવું જ નજર. અરે મારા પેલા દોમો ચાલ એ જીવનભાઈ, જીવનભાઈ ના જીવન જોઈ જવું સારી
લો. જવું જીવનભાઈ જોડે તમે?
જવું તો ભાઈ ને. અને મારે પોણી વારવાનું અને એટલે હું દોમો બે ટીચી આવું,
હા તો લેડો, હું નીકળું તાનો. હા
એટલે તમે તાર ઘેર જાઓ, મારા પેલો દોમો તો રાતે પોણી વારવાનું હોય.
ચલો તાન સીતારામ.
આવ જાવ જો.
હા હો.
આ પોણી વાર થઈ ગયો છે. આજે રાત્રે આઠ વાગે પોણી આવશે એટલે વારી દઉં. આજે બે દોમો બંધવાના હો, ત્યાં બંધી દઉં. રાતે પોણી વાળું પડશે, આ દોમો બંધવો પડશે. ખાતરી લાગ ખાતરી નાખી દઉં લાઈ.
જાજી
આવો જીવનભાઈ.
શું કરો હલે?
એટલે ભાઈ રાતે આજ પોણી આવે છે આઠ વાગે,
હા,
ત્યાં દોમો બંધવા આવ્યો તો બોલો.
એ જે લાઈટ નહીં તે ખેતર સાઈડ કોઈ ઓટો મારવા જવા દે ને તમને જોયા.
એવું છે?
ઓહો,
હા, બીજ પેલા સનભાઈ બે બેન બેઠા હતા,
હા,
તાણ તે તમારું તો ખોદતા હતા.
હું ગોતતા હતા એકલો
એટલે આ કે એવા જોઈએ તો ખાવું એ નહીં કે નજર બહુ લાગે કે
ચમ એટલે ક્યાં દાદા?
કે તાન
એ તો હજી સન્ની રે તો આ ગામમાં પહેલો નંબર આવે અમારા ગામમાં તો.
એવું છે.
તાન ખુદ એમ પહેલો નંબર આવે એનો. એ
મન તો વાતો કરતા કે તો એના પાડતા તો કઈ ખાવું એ નહીં કે
એ ડોસી ને ડોસી બે હરખો જ છે. એની ડોસી એવી હોય ને એ સન્ની એવો.
એવું છે.
ઓહો, હે ભાઈ, મો ગાભુજી જોડે જતો તો.
તે હું
હા તમે, ઓહો, તમે,
જવું છે તમારે? હા તા હા જવો, મારા આજ રાતે પછી પોણી આવે ને આઠ વાગે તો દોમો બે બાંધી દઉં તાર.
હા તમે જોયા ને એટલે.
હા હા હા.
હા, ગાભુજી કરો
ઓય નહીં, આ ડોમું બંધુ.
ચમ?
અરે રાતે ઈશ્વરભાઈ ના પોણી જવાનું હોય ને, પછી બે કલાક મારામાં આવવાનું હોય.
હા
બે મિનિટ ઉભા છે, હું ખાલી બંફા વાખી દઉં.
એ સર, હા ઉભા રે. ઈશ્વરભાઈ ના તો બંધા હતા.
હા, તે ઈવાના બે બે કલાક પોણી જવાનું હોય ને, તે પછી મારામાં આવવાનું દસ વાગે.
હા, હું એ બટેકા જોવા જ આવ્યો તો હારે મારા.
હા, તમારા બટાકા?
ઓહો હો થેવા આયા હો.
ઓહો, અમે એ હોથે જ આવ્યું.
હા, મારે તો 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 તા
ઓહો, બોલો બીજું શાંતિ હે ને?
શાંતિ આપડે બીજી તો.
બસ એ જ જોવાના આપડે.
આ છોકરાએ નવો ફોન લઈ આલ્યો પાછો બીજો, બે ત્રણ દાડા થયા તો.
ત્યાં ના પાહો ના હોય પૈસા પૈસા આયા કે તાન?
ના ના, એ પૈસા આવે, મહેનત થી આપડે તો બધું.
ઓહો, બોલો બીજું કયો?
બીજું તો શાંતિ, આપડે ખાલી પેલી એની તકલીફ છે છોકરાનું લગનની.
ઓહો, તો ક્યાં લેવાનો લગન?
લગન આ બીજા મહિનામાં લઈ લેવો હો.
હમ
એટલે કે હ બે ભાઈ કે એટલે લગન લઈ લઈએ આપડે.
હા, તો આમંત્રણ આલજો પા મોન.
હા, પણ બે દાડા પેલા આવી જજો તમે.
હા.
હા, ઈશ્વરભાઈ પેલા સનાભાઈ તો નહીં બોલાવે.
ચમ?
એટલે એને મારી ખુદની કરતા હતા કે આના જોડે કે ખવાય નહીં, નજર લાગે એમ કહેતા હતા.
ચમ દેવું?
મને તો ઈશ્વરભાઈએ કીધું.
તેશ્વર તમારે હરખું પૂછાય નહીં?
ઈશ્વરભાઈ પૂછ્યું પણ ઈશ્વરભાઈ તો કશું બેતા જ નહીં. અમને જવું હોય ને એના ઘેર ન કપાઈ.
લે તે મને કહેતો હું અંગાત આવે તમારા.
હા, આવજો.
બરાબર.
ફોન કરાવો અમને.
હા, ફોન કરાવજો મને.
સારું, ફોન તમારે જોરીએ તમારો?
ઓવા, મારો ફોન જો મારા જોડી છે.
હા, તારા બટેકા જોઈને આવું.
હા, જતા આવો.
હા, અહીંયા જ છું.
હા.
એટલામાં તમે ડોમું બંધી નાખો.
એ હા.
અને આ છોકરો નાબા ના દેતા હોય ને, આ કરંટ કરંટ મેં લેવાય સાઈડ.
એ હારો. એ હા.
એ આ બટેકા તો સારા છે. હા, કોની એ વારવાની જરૂર નહીં, દવા છોટવાની જરૂર નહીં. આપણને આ સીઝન બટેકા ભાવ રહ્યો તો છોકરા લગન હર વેકરી જાય. ના નહીં ભાવ રે તો કોકના જોડે વેચવા લેવા પડે. આનાથી આ બટેકા તો પણ લે, આ પેલું કાળું કાળું શું હોય? લે, લે જોવા જવા દે ને. લે પણ જોવા તો એમને એમ ના જવાય હજર, કોઈક જનાવર હોય તો. ગાભુજી વાનો બોલાવતા આવે દે. એ ગાભુજી, લે ગાભુજી, લે શું હો લે?
બોલો,
લે પેલું કોક આવ્યું હોય મારા ખેતરમાં.
શું આવ્યું?
લેડો જલ્દી જોતા આઈએ.
લેડો લેડો જલ્દી.
લેડો જલ્દી. આસ્તે આસ્તે ડો હન જો કઈ જો હંતાઈ ગયું હોય તો.
ચોકન.
પેલું તો પેલી અમે દિવાલે હતું.
હા, લેડો લેડો જલ્દી જલ્દી.
લેડો ને જો પેલું રહ્યું. જો ખોજી હેડો જોતા આઈએ.
હા, લેડો જલ્દી જલ્દી.
લે આ મોટું જનાવર ગાભુજી આ તો.
એવું જ લાગે હો, મોટું જઈ છે જનાવર.
લે બે ત્રણ જણા બોલાવતા પડે. આ તો ધોકા આપણા જોઈએ તો જો ધોકા ચેવા હ.
જીના જીવનજી, આ તો બહુ મોટું જનાવર હો.
હા, ઓ દોસ્તો જોવો, એના દોસ્તો જોવો કેવા હ.
બહુ મોટું જનાવર, ત્રણ ચાર જણના લાવવા પડે આપડે હો.
પેલા પેલા બોલાવતા આઈએ. પેલા તોકરા હું સાજી તો જ જોયા હ.
એટલે હેડો જલ્દી.
હેડો તાણ
હા, તો આ તો બહુ મોટું જનાવર હો.
તો આ તો મોટું, આ ધોકા તો વાગે નહીં નતો.
દોતે બોતે જોડી પડે.
દોસ્તો લાવવી પડે. બસ હજે દોસ્તો ને એને પકડાય કરું. એક જણ દોતી મેલે, બે જરા પકડી રાખો, એવું કરીએ ને તો પકડાય.
હમ
આ બે જણ આપડો બેન તો આ ગોઠાય નહીં.
નકર ના પકડાય, કા ફાડી નાખો આપણને તો.
તાન એના હાથ ના પગ તો જોયા તા.
કેવા હતા ના ખુલે તો કેવડા મોટા હતા.
તાન લે આ પેલો હાલ તો રોમો બંધો તો તું જોયો અહીંયા જ મેં બાર્યો એનો.
કોણ હતું?
હા રે આપડે પેલા કોણ હવ
ઈશ્વરભાઈ? ઈવન સાપરી હે તું.
હેડો હવે સાપરી જતા એ તાર જલ્દી જ ગયો હો ને.
હા લેડો લેડો જલ્દી.
મારે તો બટેકા બટેકા એ માથા પર હે, મારા છોકરા લગન લીધો.
હા લેડો જલ્દી,
હેડો તાર કાપુજી જલ્દી હેડો, તમે તો બહુ ધીરા હેડો.
લેડો લેડો, તમારી પાછળ જ છું હું.
નકર મારે તો બટેકા એવા આયા હોય, છોકરા લગન લીધો બટેકા, અમે તો છોકરા લગન કરાવવાનો હો. લે હેડા જો ઊંઘી રહ્યા હો.
લે ઈશ્વરભાઈ, લે ઈશ્વરભાઈ,
ઓય ઈશ્વરભાઈ લે
હા
લે ઉઠો ઉઠો જલ્દી.
ઉભા થાવ ને.
બોલો જીવનભાઈ,
એટલે અમે ટોકન કોક જોયું હ, કારું કારું
હું જોયું હું જોયું
જનાવર હતું મોટું દેત.
જનાવર હતું.
ચોકડ
તો કયા આવો ખેતરમાં
એટલે ઊંઘે તો આ રાતે પાણી વાત કાં હું થોડું ઊંઘું થાય એવું છે.
ત્રણ ચાર જણની જરૂર પડે. ઓવ પેલા બોલાતા ને.
બોલાવો ને પેલા
બોલો
વકારો પાડો જલ્દી,
ઓ જલ્લાભાઈ, એ આવજો, લાકડી લઈને આવજો ને, આવો જલ્દી.
મોટા મોટા દોત હતા પા.
હેડો જલ્દી તાન તાન.
એવું છે?
હોવ
અને પણ જ્યાં તો આવરા ને આવરા આપડે તો આવે નહીં.
કઈ
અમે બે જણા જ હતા.
તાન
એવું છે.
હોવ આ જીવન જે પાડ્યું અમને ઓકાર પાડ્યો નહીં.
આ જીવનભાઈ તો મને પેન મળ્યા જ તા.
એટલે હું થયું ઈશ્વરભાઈ?
મો મો જો ને એ પૈનો આન જોરી ગયો.
તે હું કહું હું જોયું જીવનભાઈ?
આ વાણે આ જીવનભાઈ જોયું કોક.
એટલે તોકર પેલું હેરું જોયું જનાવર કોક હતું કાળું
હું
કારું કારું જનાવર હતું.
વાળું. તાન અને ફોન તમારા હ
ભરે ઈશ્વરભાઈ, હું તાને પેલા લાલભાન બોલાતો, પેલા હમી વાડે કોક કરતા તા રે.
હા જો
હા તો બોલાતો બોલાતો
બોલાવતા હોય
ફટાફટ બોલાવો.
જલ્દી જાઓ, બોલાતો હાડે જઈએ તાન.
બોલાવતા હોય લાલભાઈ વકારો પાડજો જલ્દી.
અલે લાલભા આવજો,
હા
એ આ પણ આ
આયો.
લાકડી બાકડી લેતા આવજો.
હા
એવું કરતું હતું એ બસ.
હું અહીંથી ગયો ને તમારા જોડે ત્યાં ગાભુજી જોડે જો ગાભુજી શું
હા
લેડો
કરે હલે આ રે
એ હેડો હેડો જલ્દી હેડો
આ લેડો
હું
આ લેડો લાલભા
લાલભા.
હેડો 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 તો હેડો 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 હેડો.
બટેકા ચોરી ગયો. પકડી રાખજો ને પકડજો ને તમે.
હા હા તો પાડી દઈએ.
લે હેડો લે જલ્દી હેડો.
બોલો ભાઈ,
હા એટલે પાંચ હેડો લે મારા બટેકા વાત ચોરી થઈ.
હા પેલા આયા કે ના આયા?
અરે આયા,
અરે એ તો બહુ વાસ્તા હેડા જલ્લાજી ને તો.
અરે આયા આયા હો ભાઈ,
અરે આ આ જીવનજી આયા છે. એટલે પેલો માર બટેકા
જીવનભાઈ આયા આયા, અંગાત હો ભાઈ, અંગાત જ છે.
પેલો માર બટેકા ખાઈ જાય લે
લેડો જલ્દી,
એ હેડો લે લાલભાઈ,
જલ્દી હેડો ને. હા
લેડો જલ્દી.
એ હેડો હેડો જલ્દી. આ તો પારવું તો પડશે, જે જોયું આને.
હેડો ના કે માર તો છોકરા લગન લીધો અને હમણાં
મેલું બોડામ ધોકો ના તો જોઈએ તો ખરા. મેલું બોડામ ધોકો.
હેડો હેડો જીવન બે છોડશું નહીં હો.
હા
ના છોડે આજ તો, ગમે તમે જે જોયું આજ તો તો મારી ગળામાં આવ્યું ને.
હા, અરે અમે બે જણા હતા ને એટલા પા વરે એના કઈ તો અમે નહીં
લે
ના ના,
બીવાય એવા.
ઈશ્વરભાઈ, મોટા ને મોટા દોત હતા પા.
સારું કર્યું અમને લઈ. ના ના, સારું કર્યું અમને લેવા આવ્યો તો.
આ તો લે આ જીવનજી ચાલના હેડારો હો.
ધોકા. લે આયુ આયુ લે.
પાછળ ને કહો ને આપણો ગોડ ફાટે હ.
તો પાર જઈએ.
મારે એવું છો.
ના ના, તો જો જોયું હું તો બીવો જ નહીં.
હા, તોય જઈએ તો ખરા.
લાલભાઈ, સનભાઈ, સનભાઈ, તો હા લ્યા, તો હ, તો હ, બોલા લ્યા.
ગાભુજી એ ચોક ના હોય, જોવો ને આપણા માટલામાં ચોક. ના અંદર કે
આટલા જ હતું. તો હવે લે જીવનજી, તમે ખાલી ખાલી હું
જીવનભાઈ ચો આ બધા બતાવો. અમે
ગારામાં હતું લે.
નાટક કરો હો કે?
કોઈ પાછા પડ્યા એવા નહીં કોઈ હો, બતાવો ને.
નહીં હોય, લાગતું નહીં.
અરે
હા,
તો હા બોલા.
ગારામાં હતું.
આઈકણે જ
તો હ જીવનજી,
હા,
હતું, આટલામાં જ હતું.
આટલામાં જ હતું તો.
ચો હશે કયો ને,
હા, એવું લાગતું નહીં.
આ ગાભલો બાબલો જુઠ્ઠા નાખ.
તો હશે બોલો. અમે ના બીએ હો.
અમે આજે
વાના પર આઈ જાય. આ તું નહીં
અરે જો જો ભાઈ, આમ એ જો ભાઈ હોય તો જો ભાઈ પોદો એ ખાઈ ગયો.
તો હાલ્યા.
લે આયુ લે.
આટલામાં જ હતું યાર.
હા, લે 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 આ આ
અરે અરે
તો હા.
તો હા
તો હાલે જીવનજી.
જો જો
લે જીવન આ ગાત તો હોય કોઈ લાગે જીવન નેની ના આ ગાભાઈ ફાટા સખાડી હો.
હે તો કઈ ફેલો ફેલો.
ઓવા હો, આ ફાટતી નહીં યાર.
ચાલ
અરે અમે તો બે જણા હતા, એ દૂધ વધતું હોય ને તો એ પાર દેવો.
અલે લાલભા, આ ગાભલો
અલ્યા
આ નીલ આવો આવો આવો, જલ્દી આવો બધા.
આ હરી હરી
ફરતી કોણ થાય, ફરતી કોણ થઈ ગયો, ફરતી કોણ થઈ ગયો.
એ એ આ જાય આ જા છોટા લ્યો લે તો હે
લે દોસ્તો જો ના હવે
દીબો દીબો, પકડી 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 પકડી
હા બોલો
પકડો આનો, પકડો લે,
પકડી પકડી પકડી
બસ
પકડી પકડી પકડો.
પકડી લે, મારો આને, મારો મારો.
બસ.
અરે પંજા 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 મારો, પકડો પકડો.
એ ટોકા દે, ટોકા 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 દોયરું બધા, દોયરું દોયરું દોયરું.
દોયરું તો લે કાપુજી.
અલે લાવણ તમારું હાર્યું.
અને આ બંધો બંધો, હાથ બંધો પેલા, હાથ બંધો
ટોકા બંધો, હાથ બંધો પેલા. નક તો જોવા વાકા નહીં, નક નક ના વાકા, નક ના વાકા, નક ના.
જલ્દી લે. આ મારે ન વાગે.
એ જોજો દોત ના વાગો.
ઓવા આ છે ભાવ જોવો.
ના ના, એ આ તો ના છોડીએ, હું વાત કરે? ના છોડીએ ના.
લે આરું લે મા
જો હું ના તો કહેતો ઈશ્વરભાઈ. અલે મુ હો
અલે
લે પકડો માર.
મુ હો, અલે મુ હો મુ,
અલે, કોણ કોણ હાલ્યા?
લે બોલો લે આવી તો
અલે મુ.
અલ્યા અલે, આ તો સનભાઈ છોકરો હલ્યા.
તો સનભાઈ ફોન કરો,
આનો લે મારા રન હું એ ખબર નહીં પડતી આનો.
હા, જો હું ફોન કરું, બોલો.
ફોન કરો, આઈ બોલાવો એને એક.
ફોન કરો ને એને સંજય.
પકડો. આ બીવરા વર્ગ્યો છે લાગે.
આ જોવો ના વેતા કેવા આના આ તો ભાઈ.
હા, જો. હા.
આ રહ્યો, આ તો મુવો હતો એટલે ના ટોટે બોટે ભાગી નાખે. આ ઈશ્વરભાઈ ને તું કહેતા હતા કે આના માથું ફોડ નાખો ને.
હા રે જીવનભાઈ, જવા દો, બરોબર. આ બધું કાઢી નાખ લે.
ભાઈ, તમારે આવું લઈ આલાય જ નહીં, હું તો કહું.
આ કાઢી નાખ હેડ.
આ ભાઈ લઈ જાઓ અને ઘેર.
હા રે રે, ઈશ્વરભાઈ, આ નહીં કરે, આ તો બજારમાં લાવ ને એટલે.
આ- આ લઈ આલવાની તાને, આ તો કોકનો બૈરા, બૈરા ખેતર બી જાય, ઓને લાવતાય નહીં.
આ ભાઈ, ઓ ભાઈ, આના મારા ભારતા આપવા ના દેતા.
અરે ભાઈ, ભાઈ ઘેર હેડો તાન. આ તો આ સભ્યનો છોકરો આ બહુ આ દોઢ
ભાઈ, તમારું લઈ લે પાવડો.
આ કેવું કહેવાય ના.